અહીંયા આપણને એવો સવાલ પૂછ્યો છે કે જ્યારે કોઈ શહેર કે વિસ્તારની જનસંખ્યા એટલે કે વસ્તી ખાલી જગ્યાથી વધારે થઈ જાય ત્યારે સરકાર જાહેરનામું બહાર પાડી તે શહેર કે વિસ્તારને મહાનગરપાલિકા જાહેર કરી શકે છે. ખાસ નોંધો, અહીંયા એવો સવાલ છે કે કોઈ પણ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો ક્યારે મળે, મતલબ કેટલી વસ્તી થયા પછી સરકાર એને મહાનગરપાલિકાનો દરજ્જો આપી શકે છે. Option A 3 lakh, option B 5 lakh, option C 6 lakh, option D 10 lakh. તો મિત્રો અહીંયા ઓપ્શન જોતા ખરેખર તો કોઈ શહેરની વસ્તી 1 લાખ કરતાં વધારે થઈ જાય તો રાજ્ય સરકાર એને મહાનગરપાલિકાનો દરજ્જો આપી શકે છે. મિત્રો ખાસ નોંધો, 500થી લઈ અને 25,000ની વસ્તી હોય તો ત્યાં સુધી ગ્રામ પંચાયત બને છે, 25,000થી વધારે હોય તો નગરપાલિકા બને છે અને 1 લાખથી વસ્તી વધારે હોય તો મહાનગરપાલિકા બને છે. રેડી? પણ અહીંયા આપેલા ઓપ્શન પ્રમાણે જુઓ તો સ્વાભાવિકપણે કે અહીંયા આપણો જવાબ બને છે ઓપ્શન એ, કે કોઈ શહેરની વસ્તી 3 લાખ કે 3 લાખ કરતાં વધારે થઈ જાય તો રાજ્ય સરકાર દ્વારા એને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે છે. ઓકે મિત્રો, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા નવી મહાનગરપાલિકાઓની જાહેરાત કરવામાં આવી છે. આપ જાણો છો મિત્રો, 8 મહાનગરપાલિકા ઓલરેડી અગાઉ હતી, તાજેતરમાં નવી 9 મહાનગરપાલિકા જાહેર થઈ છે અને આમ હાલ ગુજરાતમાં ટોટલ 17 મહાનગરપાલિકા આવેલી છે.